નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોની અંદર. તો થંબનેલની અંદર તમે જે ફોટા જોયા છે તેવી રીતે આજે આપણે તમને એક એઆઈ દ્વારા એવો ફોટો બનાવતા શીખડાવવાના છીએ તે દરરોજની જેમ સાવ સરળ સિમ્પલ રીતે મિત્રો. તો આજે તમને ફોટા આગળ સ્ક્રીનની અંદર જે દેખાઈ રહ્યા છે આ રીતે તમે તમારા નામના ફોટા બનાવી શકશો. જે પણ તમારે નામ રાખવું હોય તે પ્રમાણે તમે આવા કિચનવાળા ફોટા છે તે બનાવતા શીખી શકશો. રેડી? આના માટે જે પણ પ્રોમ્પ્ટ મળે છે તે બધું તમને આપણે આગળ આપીશું. બસ તમારે ખાલી કોપી પેસ્ટ કરવાનું છે અને તમારું નામ લખવાનું રહેશે અને તમારો વિડીયો બની જશે. રેડી? તો સૌપ્રથમ આપણે છે આના માટે જરૂર પડશે એક એપ્લિકેશનની, જે છે બિંગ એપ્લિકેશન. રેડી? આને તમે પ્લે સ્ટોરથી લઈ લેવાની છે અને તેને ઓપન કરી દેવાની છે. બિંગ તમે જ્યારે ઓપન કરો ત્યારે તમારે આની અંદર અકાઉન્ટ બનાવવાનું રહેશે. રેડી? તો બિંગની અંદર અકાઉન્ટ કઈ રીતે બનાવવું, માઇક્રોસોફ્ટનું જે અકાઉન્ટ આવે છે તે તેની ઉપર આપણે એક વિડીયો અલગથી બનાવીને રાખ્યો છે. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે, જેની અંદર આપણે બધું ડિટેલમાં સમજાવ્યું છે કે માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કઈ રીતે તમારે બનાવવું. રેડી? તો ત્યાંથી તમે ઉપર જે પ્રોફાઇલનું તમને આઇકન આવે છે એના પર તમે ક્લિક કરશો. રેડી? આ પ્રોફાઇલમાં તમે જશો એટલે ઉપર તમને માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ છે તે બનાવવાનો ઓપ્શન મળી જશે. એના પર ક્લિક કરી અને તમારે અહીંયાથી માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ સૌપ્રથમ બનાવવાનું રહેશે. જો બનાવેલું છે તો તમારે બનાવવાની જરૂર નથી, પણ ન બનાવ્યું તો તમારે અહીંયા ક્લિક કરીને માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ છે આ રીતે તમારે ક્લિક કરીને સોરી કનેક્ટ કરી દેવાનું છે. રેડી? માઇક્રોસોફ્ટનું અકાઉન્ટ કઈ રીતે બનાવવું તેના ઉપર વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. ગુજરાતીની અંદર જ સાવ સરળ સિમ્પલ રીતે આપણે બતાવેલું છે. તો આપણે બિંગ એપ્લિકેશનનું ઓપન કરીશું. આજે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરીશું અને આગળ સર્ચની અંદર આપણે આગળ લખી દઈશું ઇમેજ જનરેટ. રેડી? તમારે ખાલી આગળ લખવાનું છે નીચે ઇમેજ જનરેટ. હવે તમે એટલું લખશો એટલે તમારી પાસે છે નીચે રેડી એટલું લખીને સર્ચ કરી દેશો, નીચે તમને એક આ રીતે વેબસાઇટ મળી જશે. તો બિંગ ક્રિએટ ફ્રોમ ડિઝાઇનર, આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે તમારી પાસે ખુલીને આવી જશે. ઉપર તમને જો આગળ એક બોક્સ દેખાઈ રહ્યું છે આના પર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમારે એક પેસ્ટ કરવાનું છે પ્રોમ્પ્ટ. આ પ્રોમ્પ્ટ તમને ક્યાં મળશે એના માટે તમારે આપણે વેબસાઇટની અંદર આવી જવાનું છે. વેબસાઇટની અંદર એટલા માટે કે તમારે ગમે ત્યારે જોતો હોય તો ત્યાં આગળ મળી જાય. આપણે ટેલિગ્રામની અંદર પણ આપી શકીએ છીએ, પરંતુ ત્યાં જે નીચે પોસ્ટ મૂકી દે તો પોસ્ટ વહી જશે. રેડી? એટલે એટલા માટે આપણે આગળ આપી દીધું છે. તમારે ગૂગલની અંદર આવી સર્ચ કરી દેવાનું ALPESH creation zero one, એટલે નીચે તમને આ સાઇટ મળે છે એના પર ક્લિક કરી દો. ત્યાં આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે આપણી સાઇટ ખુલીને આવશે. જે દરરોજ મિત્રો જોશે બધાને ખબર છે આપણી સાઇટનું નામ. આના પર સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. ત્યાં ક્લિક કર્યા પછી તમારે કોડ લખવાનો છે zero eight six one zero આઠસો ને એકસઠ. આટલું લખીને સર્ચના આઇકન ઉપર ક્લિક કરશો તમને આ પોસ્ટ જોવા મળે જશે. આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આ ખુલીને આવશે. પોસ્ટ ખુલી તમારી પાસે તો આના ઉપરની તરફ કરી તમારે નીચે બી જવાનું છે એટલે તમને આગળ લખેલું જ જોવા મળે છે. જો આગળ પ્રોમ્પ્ટ છે અને આજે તમને બ્લુ કલરની અંદર જેટલું દેખાડ્યું છે આટલું તમારે ટેક્સ્ટ અહીંયાથી કોપી કરવાનું છે. તો આ રીતે દબાવી રાખજો, સિલેક્ટ થશે. સિલેક્ટ થયેલા તેને આ રીતે નીચેની તરફ લઈ જઈ અને તમારે અહીંથી કોપી કરી લેવાનું છે. કોપી કર્યા પછી હવે અહીંયા આગળ તમારે જે નામ છે બોક્સ છે એની જગ્યાએ આવી અને પેસ્ટ કરવાનું છે. રેડી? આપણે આ બોક્સની અંદર પેસ્ટ કરી દીધું. હવે આ કઈ જગ્યાએ તમારે નામ ચેન્જ કરવાનું છે તે તમે આગળ જોઈ શકો છો. અહીંયા આગળ તમને લખેલું જોવા મળી રહ્યું છે ALPESH creation. રેડી? જે ALPESH creation લખ્યું છે આને તમારે ડિલીટ કરી દેવાનું છે અને એની જગ્યાએ તમારે જે નામ રાખવું છે, તમારું જે મહેશ પરેશ જે પણ નામ છે તે રાખી દો. તો અહીંયાથી આપણે ટાપ કરી દઈએ છીએ ઠાકોર.
ખાલી આટલું લખીએ છીએ ઠાકોર. ત્યાર પછી નીચે હવે કિશનની અંદર તમે તમારો મોબાઈલ નંબર આપવો હોય તો તમે આગળ આપી શકશો. આ જે નંબર તમને દેખાડ્યો છે તેની જગ્યાએ તમારે તમારો મોબાઈલ નંબર આપવાનો છે. આપવો હોય તો, નકર આમ નંબર રહેવા દીધો તો આ નંબર લખાઈને આવશે. રેડી? તો આ જે નંબર છે તેની જગ્યાએ તમે તમારો જે નંબર હોય તે તમે આગળ એડ કરી દેશો તો કિશનની અંદર તમારો નંબર પણ એડ થઈને આવશે. ત્યાર પછી આટલું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમને આગળ નીચે ઓપ્શન દેખાડ્યો છે ક્રિએટ. આ ક્રિએટનું જે બટન દેખાડ્યું છે આના પર તમારે ક્લિક કરવાનું છે. રેડી? અને જો કોઈ પણને Microsoftનું Account બનાવવાની અંદર પ્રોબ્લેમ આવશે તો નીચે કમેન્ટ કરજો. જે આપણે વિડીયો બનાવેલો છે તે વિડીયો તમે જોશો તો એમાં આપણે ધીમે ધીમે બધું બતાવેલું છે, કેમ કે પાંચ મિનિટનો વિડીયો છે, તમે જોશો તો મને બનાવતા આવડી જશે. આની અંદર જો આપણે તે બતાવ્યું હોત તો આ વિડીયો વધારે પાંચ મિનિટ લાંબો થઈ જશે. રેડી? તો એટલા માટે આપણે અલગથી રાખ્યું છે. જોઈ શકો અહીં આગળ નીચે આપણી પાસે આવી રીતે ઇમેજ આવી ગયા છે કિશનવાળા. અને હવે તમને જે ફોટો પસંદ આવશે એ ફોટા પર તમારે ક્લિક કરવાનું છે. ફોટા પર ક્લિક કર્યા પછી તમને આગળ ત્રણ ડોટ જોવા મળશે, એના પર ક્લિક કરી તમને આગળ જે બટન દેખાડ્યું છે આના પર ક્લિક કરી દો. રેડી? આ ઇમેજ તમારો સેવ થઈને આવ્યો. ત્યાર પછી આગળ જવાનું છે, તમને આગળ બીજો પણ ઇમેજ દેખાઈ રહ્યો છે, આપણે આના પર ક્લિક કરીશું, અહીંથી સેવ કરી લઈશું. છે આગળ જવાનું છે, અહીંયા પાછું એક ઇમેજ આવ્યો છે, આપણે ત્રણ ટપકું તમને દેખાડ્યું છે, એના પર ક્લિક કરી અહીંથી તમારે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું, તમારો ઇમેજ સેવ થઈને આવશે. રેડી? આવી રીતે અલગ અલગ ડિઝાઇનની તમને ચાર ઇમેજ જોવા મળશે. આપણે ત્રણ ટપકા પર ક્લિક કરીશું, ડાઉનલોડ કરી લઈશું. રેડી? તો આ રીતે તમારે જે પણ નામ લખવું હોય તે નામ તમે લખી અને આ રીતના ઇમેજ છે તમે બનાવી શકશો. રેડી? આપણે જો ઠાકોર નામના બનાવ્યા, ત્યાર પછી જે અલ્પેશ નામના બનાવેલા હતા, ALPESH CREATION channel નામના, તો ત્યાં પણ ઇમેજ તમને જો આગળ દેખાઈ રહ્યા છે. રેડી? આ પ્રમાણે તમારે અલગ અલગ ડિઝાઇનની અંદર તમારા નામની સાથે તમારા ફોટા છે તે આવે છે અને નીચે તમારો મોબાઈલ નંબર પણ આગળ લખેલો આવશે. રેડી? તો વિડીયો તમને સારો લાગ્યો હોય, ફોટા સારા લાગ્યા હોય તો દરરોજ આપણે એક નવા નવા એઆઈના ઇમેજ બનાવતા શીખડાય છે. તો ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો. દરરોજ તમને નવા નવા પ્રોમ્પ્ટની સાથે નવા નવા વિડીયો બનાવતા શીખડાવશું. બસ ચેનલ સાથે જોડાઈ દેજો મિત્રો. ઠીક છે, મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી ગુડ બાય.